જો તમને કોઈ કેસમાં ફસાવવાની ધમકી ભર્યો કોલ આવે તો ડરી ન જતા અને પોલીસની મદદ લેજો, નહીતર તમારા રૂપિયા જશે, મિલકત જશે, તમે કંગાળ બની જશો અને લૂંટારા ધનવાન બની જશે. આવી જ ટોળકીને ભુજ પોલીસે ઝડપી પાડી છે, જેણે એક પીડિતને રેપના કેસમાં ફસાવવાની ધમકી આપી મિલકતના કાગળ પડાવી લીધા હતા. ત્યારે કોણે છે કોણ છે આ ટોળકી કોણે કોણ છે આ ટોળકી જેણે લોકોને લૂંટી લીધો અને આવો આપને પણ બતાવી દઈએ. ભુજમાં હની ટ્રેપ જેવો કિસ્સો, યુવકને મળી રેપના કેસમાં ફસાવવાની ધમકી. પોલીસ પકડમાં ઉભેલા આ ચારે શખ્સોને જરા ધ્યાનથી જોજો, ચહેરા પર ન જતા, કારણ કે આ ચહેરા પાછળ છુપાયેલો અસલી ચહેરો આજે સામે આવ્યો છે, જેમાં તેઓએ અનેક લોકોના ઘરો અને જમીનોને પડાવીને તેમને રસ્તે લાવવાનું કામ કર્યું છે. ચારે આરોપીએ યુવક વિરુદ્ધ ઘડ્યું ષડયંત્ર. મુન્દ્રા પોલીસ સ્ટેશનમાં યુવતી પાસે કરાવી અરજી અને આ અરજીના આધારે આરોપીએ સામેથી યુવકનો સંપર્ક કર્યો અને યુવકને રેપ કેસમાં ફિટ કરવાની ધમકી આપી હતી. બાદમાં આરોપીએ સમાધાન માટે ઓફર કરી અને મુન્દ્રાના પાવાપુરી ચાર રસ્તા પાસે સહારા ફાઇનાન્સ નામની પેઢીએ બોલાવ્યો. યુવકને બોલાવી રેપ કેસની આપી ધમકી, કાર અને મકાનના દસ્તાવેજ પડાવ્યા અને જો આ કેસમાંથી બચવું હોય તો મોઢું બંધ રાખવા ધમકી આપી. પરંતુ પીડિત યુવકે પોતાનું બધું જ ગુમાવી દેતા મુન્દ્રા પોલીસમાં ચારેય શખ્સો સામે ફરિયાદ નોંધાવી. પોલીસે પણ ઘટનાની ગંભીરતાને જોતા તપાસ હાથ ધરી, જેમાં મોહમ્મદ શકીલ યાકુબ, મોહમ્મદ રફીક હાજી ખોજા, મુસ્તાક અલ્લારખિયા અને હિમાંશુ મકવાણા નામના આરોપીને ઝડપી પાડવામાં આવ્યા છે અને ચારેય આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સૌથી મહત્વની વાત એ છે કે જે સ્ટેમ્પ પેપર છે ને, એ ભારત દેશ આઝાદ થયો ને ત્યારથી માંડીને અત્યાર સુધીના છે. એટલે પચાસ પૈસાની આઠાનાના સ્ટેમ્પ પેપરથી માંડીને અત્યાર સુધીના. એટલે આ લોકોએ એક ઓર્ગેનાઇઝ પ્રકારનું પેલું એક કાવતરું કે કોઈને કોઈનો દસ્તાવેજ ઓગણીસો પંચાવનની સાલનો કોઈનો વારસાઈ કોઈના નામે કરવી હોય તો એ પણ એ લોકોએ તૈયાર જ રાખેલો અને એની અંદર ખાલી એમણે સહી સાથે તૈયાર રાખેલા. એની અંદર ખાલી એમણે ખાલી પેલું કન્ટેન્ટ નામ જ લખવાનું અને એ પ્રમાણેની વિગત જ લખવાની. એટલે આ એક બહુ મોટું કૌભાંડ મુન્દ્રા પોલીસ દ્વારા પકડવામાં આવેલું છે અને એ રીતે ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે.
મહત્વનું છે કે પોલીસે જ્યારે આ ચારેય આરોપીના અડ્ડા પર જઈને તપાસ કરી તો મોટી સંખ્યામાં સરકારી દસ્તાવેજો મળી આવ્યા. પોલીસે આરોપીની ઓફિસમાંથી અલગ અલગ વ્યક્તિના છવ્વીસ કોરા ચેક, છેતાલીસ સરકારી કોરા સ્ટેમ્પ, ચોવીસ જમીન વેચાણ કરેલ દસ્તાવેજ, છ વિલ વસિયતનામા, ત્રેવીસ જુદા જુદા વ્યક્તિના સોગંદનામા, છત્રીસ પાવર ઓફ એટર્ની, ચુમ્માલીસ સાટા કરાર મળી આવ્યા. આ સિવાય પણ પોલીસના હાથમાં ચેકબુક, પાસબુક, મરણ સર્ટિફિકેટ, પેન ડ્રાઈવ, કમ્પ્યુટર, રૂપિયા ગણવાનું મશીન અને બે છરી સહિતના અન્ય કિંમતી દસ્તાવેજ પણ મળી આવ્યા છે. અને આ તમામ વસ્તુ જોઈને પોલીસ પણ ચોંકી ગઈ.
કે જો કોઈની પાસેથી આ ચાર ઈસમોએ અથવા આમના કોઈ મળતિયાઓએ કોઈ પણ કાગળ પર સહી લીધી હોય, ચાહે એ સાટા કરાર હોય, દસ્તાવેજ હોય, સોગંદનામું હોય, નોટરાઇઝ કોઈ પણ કર્યું હોય, તો અમુક તો કોરા છે, જેની પર નામ છે એ તો અમે પોલીસ તપાસ દરમિયાન એ લોકોને બોલાવીશું અને એમનું સ્ટેટમેન્ટ લઈને એ પુરાવા ભેગા કરીશું. કારણ કે આવા સાટા કરાર, નોટરાઇઝ એ બધું તો ખરું, મરણના પ્રમાણપત્ર બેતાલીસ તો મરણના પ્રમાણપત્ર મળી આવેલા છે. હવે એ મરણના પ્રમાણપત્ર સાચા છે કે નહીં એ પણ હજી જોવાનું છે કે ખરેખર એ વ્યક્તિ એક્સપાયર થઈ છે કે નહીં. એટલે આ એક સમગ્ર બહુ જ મોટું ઓર્ગેનાઇઝ એક ક્રાઇમ કેટલા વર્ષોથી ચાલતું હશે એ ખબર નહીં, પણ બહુ જ એક મુન્દ્રા પોલીસ દ્વારા એસપી સાહેબની માર્ગદર્શન હેઠળ બહુ એક અદ્ભુત કાર્યવાહી કરવામાં આવેલી છે.
સવાલ અહીં એ થાય છે કે આ ગેંગે ભૂતકાળમાં કેટલા લોકોની મિલકતો પડાવી છે, કેટલા લોકોને ખોટા કેસમાં ફસાવી લાખો રૂપિયા પડાવ્યા છે, આ ગેંગમાં હજુ કેટલા લોકો સામેલ છે? હાલ તમામ સવાલોના જવાબ શોધવામાં મુન્દ્રા પોલીસ લાગી છે, કારણ કે એક મોટું રેકેટ ચાલતું હોવાની શંકા છે. ત્યારે જોવાનું એ રહેશે કે પોલીસ તપાસમાં આગામી વધુ શું નવા ખુલાસા થાય છે. Bharatsinh Chauhan, V T V news, Kutch. Bhajap.